નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાતના વાતાવરણમાં પલટો, અમદાવાદ સહિત રાજ્યભરમાં વરસાદી ઝાપટા. ઔડા વિસ્તારનો સંતુલિત વિકાસ તેજ ગતિએ કરાશે, કહ્યું નવા વરાયેલા ચેરમેન ભૂપેન્દ્ર પટેલે. પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી સમારોહની પૂર્વ તૈયારીઓનું જાત નિરીક્ષણ કરતા કેન્દ્રીય મંત્રી સુષ્મા સ્વરાજ. મણિનગરની સ્થાપના શતાબ્દી વર્ષની ઉજવણી શરૂ. 5000 કરતા વધુ ફુગ્ગાઓ છોડી મણિનગરમાં ખ્રિસ્તી પરિવારે ઉજવ્યું નવું વર્ષ. ગુજરાત પર સર્જાયેલા અપર એર સર્ક્યુલર સિસ્ટમને પગલે હાડ થીજાવી દેતી ઠંડીના કડકડતા માહોલ વચ્ચે નવા વર્ષના પ્રથમ દિવસે અમદાવાદ સહિત મધ્ય અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં ગુરુવારે કમોસમી વરસાદના ઝાપટા પડતા પોષ મહિનામાં અષાઢી માહોલ સર્જાયો. રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ગઈકાલે આકાશ વાદળછાયું રહ્યું અને ગાંધીનગર, ખેડા, સાણંદ, ભરૂચ ઉપરાંત બનાસકાંઠા તેમજ સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર જિલ્લામાં કમોસમી વરસાદના ઝાપટા પડ્યા. ગાંધીનગર જિલ્લાના દેગામ ઉપરાંત બહિયલ, મોડાસા જેવા અનેક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ સર્જાયો હતો. આ વરસાદને પગલે ખેડૂતોમાં ચિંતાની લાગણી ફેલાઈ. આમ અમદાવાદ શહેરમાં સુસવાટા મારતા પવન લોકોને ઠંડીથી ધ્રુજાવી રહ્યા હતા. મોડી રાત્રે ઓઢવ, બાપુનગર, મણિનગર સહિત અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટું પડ્યું. આમ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. હવામાન ખાતાએ પણ આજે પણ વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળના અધ્યક્ષ ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે બપોરે વિજય મુહૂર્તમાં ઓડાની ઓફિસ ખાતે પોતાનો કાર્યભાર સંભાળ્યો હતો. આ પ્રસંગે મેયર મીનાક્ષી પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રવીણ પટેલ સહિત ધારાસભ્ય, municipal corporator, deputy municipal commissioner, Bhajap શહેર પ્રમુખ અને શુભેચ્છકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઓડાના ચેરમેને ચાર્જ સંભાળ્યો હોય ત્યારે આટલી મોટી સંખ્યામાં શુભેચ્છકોની ઉપસ્થિતિએ ઓડાના ઇતિહાસમાં પ્રથમ ઘટના બની હતી.
ગઈકાલે બપોરે 12:39 ઔડાના ચેરમેન ભૂપેન્દ્ર પટેલે ચાર્જ સંભાળ્યો ત્યારે દારૂખાનું ફોડીને ફૂલહાર તોરા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આશ્રમ રોડ પર આવેલી ઔડાની ઓફિસના કમ્પાઉન્ડમાં વાહનો પાર્ક કરવાની જગ્યા ન મળતા લોકોએ આશ્રમ રોડ પર વાહનો પાર્ક કરી દેતા ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. જેથી ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે આવી વાહન વ્યવસ્થિત પાર્ક કરવા માટે અને આશ્રમ રોડ પર ટ્રાફિક પરિવહન સરળ બને તેના માટે વ્યવસ્થા કરી હતી. આ પ્રસંગે નવા વરાયેલા ચેરમેન ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે ઔડાના વિસ્તારનો વિકાસ થાય તે માટે આસપાસના વિસ્તારો જે વિકાસથી વંચિત છે તે વિસ્તારોનો પણ સંતુલિત વિકાસ થાય તે માટે આગામી દિવસોમાં કામગીરી શરૂ કરાશે. સત્તામંડળ દ્વારા સામાજિક, પર્યાવરણ તેમજ આર્થિક ઉત્કર્ષ માટે લોક ઉપયોગી કામગીરી વધુ તેજ બને તે પણ તે રીતે કામગીરી હાથ ધરવામાં આવશે.
દેખીતી રીતે જ્યારે પાર્ટીએ અને માનનીય મુખ્યમંત્રી આનંદીબેને જે વિશ્વાસ કરીને મને આ હોદ્દો આપ્યો છે, મારી જવાબદારી બતાવી અને એ જવાબદારીમાં હું નિષ્ઠાથી કામ કરી અને પ્રાયોરિટીમાં શહેરીજનો એટલે ગામવાસીને વિકાસના કાર્યોને પહેલાં પ્રાયોરિટી આપવી અને જે પણ નાગરિકોને પ્રાથમિક સુવિધા કેવી રીતે પહોંચાડી શકાય ગામે ગામ સુધી, એને મહત્વનો અપાશે પહેલાં.
કેન્દ્રીય વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સાથે મહાત્મા મંદિરની મુલાકાત લઈ પ્રવાસી ભારતીય દિવસ ઉજવણી સમારોહની પૂર્વ તૈયારીઓનું તલસ્પર્શી નિરીક્ષણ કર્યું હતું. ગુજરાતમાં પ્રથમવાર યોજાઈ રહેલા આ પ્રવાસી ભારતીય દિવસ મહાત્મા ગાંધીના દક્ષિણ આફ્રિકાના સ્વદેશ પાછા ફર્યાના 100 વર્ષની ઉજવણીના ઉપલક્ષ રીત માટે ઉજવાઈ રહી છે. તે સંદર્ભમાં વિદેશ મંત્રી, મુખ્યમંત્રી અને રાજ્ય સરકારના મુખ્ય સચિવ ડી.જે. પાંડિયન તેમજ વરિષ્ઠ સચિવો પાસેથી વિશેષ આયોજનોનો વિસ્તૃત જાણકારી મેળવી હતી. કેન્દ્રીય વિદેશ રાજ્યમંત્રી વી.કે. સિંહા, ગુજરાતના પ્રવાસન મંત્રી સૌરભ પટેલ તેમજ બિન નિવાસી ગુજરાતી પ્રભાગના મંત્રી પ્રદીપસિંહ જાડેજા આ મુલાકાતમાં સાથે રહ્યા હતા. સુષ્મા સ્વરાજે મહાત્મા મંદિર પરિસર, મુખ્ય કક્ષ તેમજ જ્યાં જ્યાં વિવિધ સેમિનારો યોજાવાના છે એ તમામ કક્ષની મુલાકાત લઈ મુખ્યમંત્રી સાથે ચર્ચા વિચારણા કરી હતી. તેમણે મંત્રીઓ, અધિકારીઓ સાથે બેઠક યોજી આ અંગેની સમીક્ષા પણ કરી જરૂરી માર્ગદર્શનો આપ્યા હતા. વિદેશ મંત્રી સમક્ષ આ સમગ્ર ઉત્સવની ઉજવણીનું પ્રેઝન્ટેશન પણ કરવામાં આવ્યું હતું. સુષ્મા સ્વરાજે આ પ્રસંગે મેયર મીનાક્ષી પટેલ, કમિશનર તેમજ પદાધિકારીઓ, સચિવો તેમની સાથે રહી તેમને આ અંગેનું પ્રેઝન્ટેશન પણ આપ્યું હતું. 1951માં મણિપુર તરીકે સ્થાપના જેની થઈ તે મણિનગર ઈસવીસન 2015માં 100 વર્ષ પૂરા કરવા જઈ રહ્યું છે. તેની શતાબ્દી ઉજવણીનો પ્રારંભ ખૂબ જ ગરિમાસભર કરવામાં આવ્યો છે. મણિનગરના ધારાસભ્ય સુરેશ પટેલ મણિનગરના તમામ 36 આંગણવાડીઓમાં ફળોનું વિતરણ કર્યું હતું. આ ઉપરાંત 36 સાયકલો પણ ભેટ તેમણે આપી અનોખા કાર્યક્રમની ઉજવણી કરી હતી. આ પ્રસંગે 10થી વધુ મણિનગરના વયોવૃદ્ધ વડીલોને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. પૂર્વ મેયર તથા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ અસિત વોરા, શહેર મહામંત્રી અમુલ ભટ્ટ, પૂર્વ શહેર મહામંત્રી તથા ગુજરાત હાઉસિંગ બોર્ડના સભ્ય મહેશ કસવાલા ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના કાર્યકરોએ મણિકંકણેશ્વર મહાદેવ પાસેથી મણિપુરની સ્થાપનાની તકતીને ફુલહાર દ્વારા શણગારી આજથી એક વર્ષ માટે મણિનગર શતાબ્દી પર્વનો પ્રારંભ કર્યો હતો. આગામી વર્ષ દરમિયાન મણિનગરના પૂર્વ ધારાસભ્ય તથા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઈચ્છા અનુસાર મણિનગરની સ્થાપના સંલગ્ન અનેક રચનાત્મક તથા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવનાર છે.
આપણા ભારતના વડાપ્રધાન એમણે જ્યારે મણિનગરમાં છેલ્લી જાહેર સભા કરી એ વખતે 2015નું વર્ષ એ મણિનગરનું શતાબ્દી વર્ષ છે અને એને મણિનગરના તમામ નાગરિકો ભેગા થઈ કોર્પોરેશનને વિનંતી કરેલી કે એને નોડલ એજન્સી તરીકે આ ભેગા કરી અને મણિનગરનો આખું વર્ષ 2015નું ઉજવણીનું વર્ષ થાય એ નિમિત્તે આજે પહેલો દિવસ છે અને પહેલા દિવસે આજે મણિનગરનું શતાબ્દી વર્ષનો પહેલા દિવસે મારું જે બજેટ હતું એમાંથી 36 સાયકલ, જે મણિનગરની 36 આંગણવાડી છે, તમામ આંગણવાડીને એક એક સાયકલ બાળકો માટે વિતરણનો કાર્યક્રમ છે. બીજું 36એ 36 આંગણવાડીના બાળકોને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ આજે રાખેલો છે. અને ત્રીજું, આપણા જે મણિનગરના જે સન્માનીય આપણા વડીલો હોય, સિનિયર સિટીઝન હોય, એમને શાલ ઓઢાડવાનો કાર્યક્રમ રાખેલો છે. આ એક શરૂઆત છે. હવેના તબક્કે આખું વર્ષ મણિનગરનું શતાબ્દી વર્ષ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કોઈ પણ રીતે પોલિટિકલ પાર્ટી સિવાય મણિનગરના લોકો, તમામ લોકો, તમામ કોમ, તમામ જ્ઞાતિ, તમામ ધર્મ અને તમામ પોલિટિકલ પાર્ટી, બધા જ લોકો ભેગા થઈ અને મણિનગરનું શતાબ્દી વર્ષ ઉજવવાનું છે અને એની અમે આજે શરૂઆત કરી છે.
ગઈકાલે નવા વર્ષ એટલે કે 2015ની શરૂઆત થઈ. મોડી રાત્રે નવા વર્ષને વધાવવા માટે યુવા વર્ગ સહિત દરેક લોકો નવા વર્ષને વધાવ્યું હતું. ગઈકાલે અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારમાં આવેલી ક્રાઇસ્ટ ચર્ચમાં નવા વર્ષના ભાગરૂપે પ્રાર્થના સભા યોજાઈ હતી. આ પ્રાર્થના સભામાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને નવા વર્ષની સુખાકારી અને આરોગ્ય નીવડે તે માટે પ્રભુને પ્રાર્થના કરી હતી. તેમના ધર્મગુરુએ તેમને શુભેચ્છા સંદેશ પણ પાઠવ્યો હતો.
ત્યારબાદ ચર્ચમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત ખ્રિસ્તી ભાઈ બહેનોએ નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે 5000 કરતા વધુ ફુગ્ગાઓ આકાશમાં છોડ્યા હતા અને આ સમયે આ આકાશ રંગબેરંગીથી છવાઈ ગયું હતું. આ એ સૌનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
આપ સર્વને નવા વર્ષે શુભેચ્છાઓને અભિનંદન પાઠવે છે. અમારી પ્રાર્થના અને શુભેચ્છા છે, ભારત દેશ અને ગુજરાત રાજ્ય અને સર્વ લોકો આ વર્ષ એ બહુ સુખમય, શાંતિભર્યું અને પ્રભુના મહિમાન અર્થે આશીર્વાદિત વર્ષ બને, કલ્યાણ થાય અને સુખાકારી રહે એવી અમારા હૃદયની સૌની પ્રાર્થના છે. Thank you very much.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.